ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम, लेके श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
મારે જવાનું છે, આજે જવાનું છે. આપણે ક્યાં જવાનું છે ખબર છે? માલવણ જવાનું છે માતાજીના મઢે, બરોબર? તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે નીકળવી ગાડીની ચાવી લઈને માલવણ જવા માટે. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ માલવણ માતાજીના મઢે અને હવે આપણે છે ને દર્શન કરીને બહાર વી આવ્યા છીએ. હમણાં થોડીક જ વારમાં તમને દર્શન કરાવી દઉં, બરોબર? તો અત્યારે તો અમારા પથ્થુભાઈ બેઠા છે અહીંયા, દર્શિતભાઈ છે ને બાકી બધી પાર્ટી બેઠી છે અહીંયા. અને બાકી બે જણા છે ને પાછળ ગયા છે બધા. અને અહીંયા જો માતાજીનો વડલો છે ભાઈ, વિશાળ વડલો છે માતાજીનો. અને દર્શિતભાઈની બધા જો બેઠા છે, બરોબર? તો હમણાં છે ને હું થોડીક વારમાં તમને દર્શન કરાવી દઉં. અને ભાઈ પ્રસાદીનો પણ ટાઈમ થઈ ગયો છે, આપણે પ્રસાદી લેવાનું. જોઈ લો, અમારે દર્શિતભાઈ જાય છે અને હવે જો પાણો ઘા કરશે હો હમણાં, જોજો, જો ઘા કર્યો, પાણાના ઠેકડા મરાવે છે. ભાઈ બેઠા છે જો, અરે ઊભા ઊભા જો. અને આપણે અહીંયા બેઠા છે શાંતિથી. હાલો તો ઘડીક અહીંયા બેસી. જો ભાઈ અહીંયા બેઠો છે, આવે છે હવે બધા હળવે હળવે આ બાજુ. આપણે નીકળી ગયા છીએ હવે ઘર તરફ જવા માટે. મામાના ઘરે જવાનું છે આપણે. તો જો અત્યારે નીકળી ગયા છીએ મામાના ઘરે જવા માટે ચાલુ ગાડીએ. એ આપણા મામાના ઘરે, આપણે ભાઈ રમેશ મામાના ઘરે છે. ને જો આવું છે કંઈક ઘર મામાનું. તો અત્યારે છે ને ફોન ચાર્જિંગમાં હતો અને ચાર્જિંગમાંથી હમણાં કાઢ્યો છે ઘડીક વાર પહેલાં. તો અત્યારે તો ને હવે બધા છે ને હાવ નવરા નવરા થઈ ગયા છે, એટલે હવે ઘડીક બધાય ગેમ રમશે. તો આપણે પણ ઘડીક હવે ગેમ રમવાની છે. હમણાં મને ખબર છે તમને બધાને મજા નથી આવતી બ્લોગ જોવાની, પણ હવે થોડાક જ સમયમાં મજા આવશે પાછી, બરોબર? હમણાં પાછા હમણાં અહીંયા આડાઅવળા જઈશું ને એટલે મજા આવશે. અને તા પછી વેકેશન ખુલી જાય, બરોબર ને? ખુલી જાય વેકેશન, બરોબર? તો જોઈશું હવે ક્યાંક બહાર જવાનું થાય તો દેખાડશું તમને. બાકી હું પ્રયાસ કરું જ છું કે નવા નવા બ્લોગ તમને દેખાડવાનું. આગળ મારે આગળ આગળ રોજ નવા બ્લોગ મૂકવા છે, એ બધું દેખાડું છું, બરોબર? તો વિડીયો ગમે તો લાઈક કરજો, લાઈક કરી દેજો, બરોબર? હમણાં મળવી તમને આગળ.
Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઘણા દિવસથી તમે જોતા હશો કે છે ને ભાઈ, કાલ તો આમ તો વ્લોગ આવ્યો જ નહોતો, કેમ કે કાલ ગયા હતા માલવણ અને માતાજીના મઢે ગયા હતા, તો ત્યાં કાંઈ કાંઈ શૂટ થયું નહોતું, એટલે એ બદલ તમને બધાને સોરી. કેમ કે કાલે એક દિવસ આપણે ખાલી આપણા આખા વેકેશનમાં છે ને આપણે આમ ઓલું કહેવાય ને કે રજા લીધી હતી એમ, કે એક રજા હતી ખાલી આપણી, બરોબર છે. તો અત્યારે જો આપણે સેવી ઘણા દિવસથી આપણે મામાના ઘરે અને આવી ગયો છું હું અત્યારે પાછળ આમ જે જગ્યાએ કહેવાય ને ત્યાં. જો અહીંયા શું કહેવાય આને, અને શું કહેવાય એ બધા કોમેન્ટ કરી દેજો, મને નથી ખબર એટલે <laughs> એવું છે બધું. તો અત્યારે છે ને મારે જવાનું છે થોડું ઘણું ગાડીને રિપેરિંગ કરાવવા માટે. તો હું, દર્શિતભાઈ અને અમારા ભાઈ છોટે રાજા, મારો નાનો ભાઈ છે ને, એ આવે છે મારી હારે. અમે ત્રણે ત્રણ જઈએ છીએ એક ગાડીમાં ગાડી રિપેરિંગ કરાવવા માટે. તો હાલો હવે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો નીકળીએ આપણે ગાડી રિપેરિંગ કરવા માટે. કરીને એ છે આપણે ઘરે અને હવે છે ને ગેમ ગેમ ને ગેમ આખો દિવસ નકરી ફ્રી ફાયર નો પબજી. क्या आपको भी लत लग सकती है, इसलिए खेलिएगा मत, क्योंकि हम તો અત્યારે તો આપણે પાસે વેકેશન છે ને, એટલે ઘડી થોડાક સમય આપણે રમીએ છીએ, બાકી નથી રમતા, બરોબર છે. હાલો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે સુધી જો બધા ગેમ રમે છે ને એટલે ધબધબાટી બોલાવે છે, બરોબર. તો આપણે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, હમણાં થોડીક વારમાં જમી લેવું અને પછી પાછા સુઈ જાવું. તો જાગશું 5 વાગે. ઓકે, પરથી આપણે પૂગી ગયા છીએ ભાવનગરના. ભાવનગર અત્યારે આવ્યા છીએ આપણે એક કામે. જે નાનું અમથું કામ હતું એ આપણે પતાવી દીધું છે. અત્યારે કામ હતું આપણે જો ઓલા આપણે જય દ્વારકાધીશ મોબાઈલ છે ને, ને આપણે છે ને થોડોક ફોનનો હપ્તો ભરવાનો હતો, એટલે એ હપ્તો ભરાઈ ગયો છે, એ કમ્પ્લીટ થઈ ગયું છે કામકાજ આપણું, બરોબર. તો ગાડી આપણી અહીંયા પડી છે. એટલે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને અત્યારે આપણે બેસી ગયા હતા નાસ્તો કરવા માટે. અને જો નાના નાના બે સબસ્ક્રાઈબર આવી ગયા છે. હેલો, તમારું નામ શું છે?
હાય.
આનું નામ જેનિલ છે. તારું નામ શું છે ભાઈબંધ? ધાર્મિક. ધાર્મિક ભાઈ નામ છે એનું. એ બે આપણા સબસ્ક્રાઈબર છે. અને અત્યારે વાગી ગયા છે 7માં 15 બાકી છે અને આપણે બેસી ગયા છીએ થોડો ઘણો નાસ્તો કરવા માટે. તારે કરવો છે નાસ્તો? તારે કરવો છે ભાઈબંધ? તો ભાઈ બે ભાઈઓને નાસ્તો બસ્તો નથી કરવો એટલે બે બેઠા છે, પાણી પાણી પાઈ દેવી હમણાં, બરોબર એને. અને હવે ઘડીક અહીંયા બેસવી અને તમારા માટે એક ખાસ સરપ્રાઈઝ છે, એ તમને આજ બ્લોગમાં ખબર પડી જાય. આગળ કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર છે. લાઈક કરી દેજો, લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરજો. લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, હાલો ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. તો એ બે ભાઈઓ આવ્યા છે આપણને મળવા માટે ઘરે.